નમસ્કાર દોસ્તો, હું છું આપનો મિત્ર Rajesh sodavadiya અને સ્વાગત છે ફરી આજના એક નવા વિડીયોમાં. મિત્રો, આ વિડીયોનો અર્થ, એનો મહત્વ અને એના મર્મને સમજવા માટે આ વિડીયોના અંત સુધી આપ જોડાઈ રહેશો, જેથી કરી અને આ વિડીયોનો સંદેશ અમે આપના સુધી ક્લિયર પહોંચાડી શકીએ. અને આવા જ બીજા વીડિયો જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને ફોલો કરશો, લાઇક કરશો, સબસ્ક્રાઇબ કરશો અને શેર કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટમાં જરૂરથી આપશો. તો આવો જઈએ આજની વાર્તા તરફ. દોસ્તો, આ વાર્તાનું શીર્ષક છે જીવન જીવવાની કળા. એક સાંજે જ્યારે એક બાળકની માતાએ આખો દિવસ કામ કરી અને પછી રાત્રિ ભોજન બનાવ્યું અને ત્યારે તેણે એના પિતાની સામે શાકની થાળીમાં એ બળેલી રોટલી છે એ પીરસી. બાળકને લાગ્યું કે આ બળી ગયેલી રોટલી પર કોઈક તો કંઈક કહેશે જ, પણ એમના પપ્પાએ એ રોટલી આરામથી ખાધી અને એમણે ચોક્કસપણે એ એના મમ્મી છે એને બળી ગયેલી રોટલી માટે એના પપ્પાને સોરી કહેતા સાંભળ્યા. અને એના પપ્પાએ જે કહ્યું હતું કે હું ક્યારેય ભૂલીશ નહીં ડાર્લિંગ કે મને બળી ગયેલી અને આ સખત રોટલી એ ગમે છે. મોડી રાત્રે એ બાળકે પપ્પાને પૂછ્યું કે શું તમને ખરેખર બળી ગયેલી રોટલી ગમે છે? અને ત્યારે એના પપ્પા છે એ બાળકને ખોળામાં લઈ અને બાળકને કહે છે, સાંભળ બેટા, તારી માતાએ આજે આખો દિવસ ઘણું બધું કામ કર્યું હતું અને ખરેખર તે ખૂબ થાકી ગઈ હતી અને કોઈ પણ રીતે એ બળી ગયેલી રોટલી છે એ કોઈને દુખી કરતી નથી, પણ જ્યારે એ બળી ગયેલી રોટલીને લઈ અને જ્યારે ચોક્કસ કઠોર શબ્દ બોલવામાં આવે ને ત્યારે એ શબ્દ દુખી કરે છે. તને ખબર છે પુત્ર, જીવન છે એ પૂર્ણ વસ્તુઓથી ભરેલું છે, અપૂર્ણ લોકોની લોકોથી, કમીઓથી, દોષથી. હું પોતે પણ સર્વશ્રેષ્ઠ નથી, હું પણ સામાન્ય છું અને કોઈ પણ બાબતમાં ભાગ્યે જ સારો છું. આવું એ વર્ષોથી શીખ્યો છું અને આ વાતે એકબીજાને ભૂલી અને સ્વીકારો અને જતી કરો. બધાની ભૂલ છે પણ એ સ્વીકારો અને ભૂલોને જતી કરો અને પસંદ કરો, પ્રેમ કરો, સંબંધોની ઉજવણી કરો. મિત્રો, જીવન બહુ નાનું છે. દરરોજ સવારે આપણે ઉદાસી અને અફસોસ સાથે જાગવામાં તેને વેડફશું નહીં. જેઓ તમારી સાથે સારી રીતે વર્તે છે તેમને પ્રેમ કરો અને જેઓ તમારી સાથે સારી રીતે નથી વર્તતા એ કરતા તેમની પ્રત્યે આપણે હંમેશા દયાળુ બનવાનો પ્રયાસ કરીએ. અને એટલે જ તો કોઈ વ્યક્તિએ ખૂબ સરસ મજાની એક પંક્તિ લખી છે કે મારી પાસે એવા લોકોને નફરત કરવાનો સમય જ નથી જે મને પસંદ નથી કરતા. મારી પાસે એવા લોકોને નફરત કરવાનો સમય જ નથી જે મને પસંદ નથી કરતા, કારણ કે હું એવા લોકોના પ્રેમ કરવામાં વ્યસ્ત છું કે જે મને પ્રેમ કરે છે, એટલે કે જે મને સમજે છે અને જે ચાહે છે. તો મિત્રો, જીવનનો આનંદ માણો, કેમ કે તેનો અંત છે એ નિશ્ચિત છે, ગમે ત્યારે આવી જાય. મિત્રો, આ વાર્તાનો સાર, આ વાતની સ્ટોરી એ જણાવે છે કે જીવનમાં આપણે હરેક સમયે ખુશી અને સુખીથી, સમજદારીથી જીવનને, કારણ કે જીવનની જે વૈભવી વસ્તુ છે એ આજે છે કાલે નથી, પણ જો સમજદારી જીવનની અંદર હશે તો માણસ હંમેશા વધારે પડતો સુખી રહેશે. બાકી ગમે એટલી અપાર વસ્તુ હોય, સુખ હોય, સગવડ હોય, સંપત્તિ હોય, પણ દરેક સુખ, સગવડ કે સંપત્તિ છે એ માણસના જીવનની ખુશી નથી, એ વાત ચોક્કસ છે. અને એટલા વાતે આ વાર્તાનો સાર છે. એટલે મિત્રો, આ વાર્તા આપને કેવી લાગી એ અમને કમેન્ટ કરી અને જણાવશો. અને આવી જ બીજી વાર્તાઓ જોવા માટે અમારી સોશિયલ મીડિયા સાઇટ છે Rajesh sodavadiya, એમને જોડાઈ રહેશો, એમને લાઇક કરશો, શેર કરશો, સબસ્ક્રાઇબ કરશો, ફોલો કરશો અને આપના પ્રતિભાવ છે એ કોમેન્ટથી જણાવશો. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.